ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. civil હોસ્પિટલના ગાયનેક વિભાગમાં આગ લાગી ગઈ હતી. ગાયનેક વિભાગમાં રહેલા એસીમાં બ્લાસ્ટ થતા આ આગ લાગી ગઈ હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને પગલે હોસ્પિટલ સ્ટાફમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જો કે તાત્કાલિક ઘટનાની જાણ થતાં fire બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. fire વિભાગે ગણતરીના કલાકોમાં ઘટના સ્થળે જઈને આગ પર કાબુ મેળવ્યો હતો, જ્યારે હોસ્પિટલ તંત્ર દ્વારા દર્દીઓને અન્ય સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ ન થતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે ગાયનિક વિભાગમાં રહેલ કેટલોક સામાનને નુકસાન થયું હતું.
તો એમાં એ રૂમમાં કોઈ બી માણસો હતા નહીં, એટલે કોઈ બી ને કોઈ કેઝ્યુઅલ્ટી કે એવું કશું થયું નથી. અત્યારના પ્રોબેબલ કારણ એસીના ઇનર યુનિટને માં કોઈક કારણે શોર્ટ સર્કિટના લીધે fire થયું હતું ને તે ત્યાં બાજુમાં રહેલા કર્ટને fire કેચ કરી લીધી, એટલે it was difficult. અને પ્લસ બધું બંધ હતું. એ એ વિંગમાંથી જે એરને બહાર નીકળવા માટેનો જેટલો સમય લાગે એમાં એ ઓપીડી પ્લસ સોમવારની ઓપીડી જે ગાંધીનગરની ઘણી જ ભરચક હોય છે, જે આપ લોકો જાણો છો કે બે થી પંદરસો, અઢારસો, બે હજાર જેટલા પેશન્ટ હોય છે, એટલે સેફટી માટે એ બધાને ઇવેક્યુટ કરી લીધા હતા. કોઈ કોઈ બીજો પ્રોબ્લેમ થયો નથી.
ઇન્ડોર પેશન્ટમાં કોઈની ક્યાં જરૂરિયાત?
આ ઇન્ડોર આ ઇન્ડોર એ વિંગ જ નથી, આ ઓપીડી વિંગ છે, એટલે ઇન્ડોરની તો એમાં કોઈને ઇવેક્યુટ, પણ ઓપીડીના બી કોઈ બી પેશન્ટને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના થાય એટલે તરત જ બધાને ઇવેક્યુટ કરી લીધા હતા. અને કંઈ સિવાય કે એ રૂમમાં જે કંઈ નુકસાન થયું એ સિવાય બીજું કોઈ નુકસાન થયું નથી.